હેલો ગુજરાતી ફેમિલી, કેમ છો તમે બધા? અમે મજામાં છીએ. તો આજ આપણે નવો વ્લોગ લઈને આવી ગયા છીએ મેળાનો. તો સાવરકુંડલામાં આવી ગયો છે મેળો, તો જોઈ શકો છો તમે, આ વખતે આવ્યો છે ખૂબ મોટો મેળો. તો હાલો હવે આગળ જઈને તમને આખો દેખાડીએ મેળો કેવો છે એમ. હાલો તો મિત્રો, અહીંયા છે બધા લાઈનમાં સ્ટોલ, ખાણીપીણીના અને બધી વસ્તુના ને એવા સ્ટોલ છે. અને અહીંયા છે બધી લારીઓ, આમ છે બબે સગડોળ ને બબે હોડી ને એવું બધું આવ્યું છે. તો આ છે બધા લાઈનમાં સ્ટોલ, ખાવા પીવાની બધી વસ્તુનું છે. અહીંયા છે બધું સામાનનું ને એનું. આ છે એનો મેન ગેટ, અહીંયા બધી છે રાઈડું. હાલો તો મિત્રો, જોઈ શકો છો મેળામાં આવી ગયું છે ટ્રાફિક. મેળો શરૂ થવાની ખુશીમાં આવી ગયું છે ટ્રાફિક. મેળો તો આજ બંધ રહેવાનો છે.
બકરા આવી ગયા.
મિત્રો, આ નાના નાના છોકરાનું બધું ચાલુ છે, નાની વસ્તી બધું ચાલુ છે, આ બધું બંધ છે. હજી પરમિશન મળે તો સારું. આજ હજી સમાચારમાં આવ્યું આજ ચાલુ થવાનું, તો આગળી ઘડીક પહેલા કે હવે બંધ રહેવાનું છે. ગઈ છે મારે ગાડીમાં બેવું છે, જો છે પૂછવા.
ના પાડી દીધી.
નાના છોકરાનું પૂછવા ગયો છે બેહવાનું. આમે છે ડ્રેગન, આ છે સગડોળ, એની બાજુમાં છે બ્રેક ડાન્સ, આ છે પાછી હુડકી, અહીંયા ટોરા ટોરા, અહીંયા પાછું સગડોળ, પછી છે હોડી, પછી બ્રેક ડાન્સ, આડી સકડી, ભૂત બંગલો હતો છે ભાઈ. આ વખતે બધું લાવ્યા ખરા, પણ શરૂ કરે તો કામનું છે બધું ભાઈ. આડી સકડી તમે તો કોઈ દી જોઈ નહીં હોય. અહીંયા છે હિંચકો, અહીંયા છે સ્કાય હાઉસ. ઓહો, આમાં હશે ભૂતળા.
કાંઈ નહીં, સ્કેરી.
ભૂત બંગલો.
હા ભાઈ, ટિકિટ વાળા.
આ ભાઈ ટિકિટ વાળા છે, જોઈ લો. ભૂત બંગલામાં ડોક્યુ લબડતી છે, જવાનું છે.
જવું છે આ વખતે આમાં.
હાલો જાય પછી કઈ શરૂ થાય એટલી વાર છે
આમાં હું લખ્યું જો, do not enter. ખાલી શો નો રાખ્યો, જવાનું નથી.
તો ઈ હું.
તો થોડુંક આ ભાઈને પૂછતો.
હા ભાઈ, તમે કાંઈ કહેવા માંગશો?
આફ્રિકાથી આવ્યા.
આફ્રિકાથી આવ્યા છે. ગેમની દુકાન. હા ભાઈ છે બે અહીંયા.
સેમસંગ કા ફોલ્ડ ફોન યુઝ કરતા.
વાળા ટી શર્ટ બનાવી દે છે ભાઈ, બસો અઢીસો રૂપિયા ભાવ હશે.
આપણે બનાવવું આપણા લોગા વાળું.
જોઈએ હવે લોગાવાળું બનાવી, મેળ આવે તો બે ટી શર્ટ બનાવી નાખશું લોગાવાળા. અહીંયા છે બધી દુકાનો. અહીંયા થાળીઓ લઈ લો ભાઈ, કેવલભાઈ કહે છે એટલે.
થાળીયું લે લો.
અહીંયા છે બધું રમકડાનું, અહીંયા છે બધું ખાવા પીવાનું ને એનું છોકરીઓનો સામાન. કેવલભાઈની જીએ ફાટું લઈ જવાનું છે ભાઈ બધું.
હા, નાયલા ભાઈ,
અહીંયા છે રમકડા,
આ છે ચૂડિયા.
ચૂડિયા, બંગડિયું છે ભાઈ, બંગડિયું.
સ્મિતભાઈ ના ઘરના આટો લઈ જવાની છે.
હા હો ભાઈ, લઈ જાવ પછી કાંઈ જેદી આવશે તેદી, અત્યારે તો કાંઈ છે નહીં.
જદી આવશે જદી. હા, એ પાટલો મૂકે જાનજો.
અહીંયા જો પાટલા ને જંગ્યા હું કાંઈ છે. છે અજંટાનો સ્ટોલ. હાલો ભાઈ, આનો ઉતાર નાખ્યો વિડીયો અમે.
મામાન ઘેરે.
મામાની ઘેરે વહી જોઈ. અહીંયા છે ચપ્પલનું ને એનું.
આ કિચન નું જોઈએ.
અહીંયા થોડુંક આડું હુકાય છે, બધું ઇગ્નોર મારજો. અહીંયા છે બધા કિચન.
આ નાખડી લી.
આ નાગ પાંચમ છે ને એટલે નાગણી હોતન આવી ગઈ છે.
હા
અહીંયા છે બધા ટેડી બિયર. તો પેલા થઈ ગયા છે મેહુલભાઈ.
હા ભાઈ, છે છે રાખી જા ભાઈ.
મેહુલભાઈ ભાઈ શરમાઈ જાય છે બહુ. નાની નાની બાકાજીકી બોલાવે છે. ઓળખું કેદી શરૂ થાય કઈ ખબર નહીં, પણ નાના છોકરાનું જ થઈ ગયું. જોવો,
ઉડે થોડા.
મેળો શરૂ થવાની વેમમાં બધા આવવા મળ્યા છે પબ્લિક.
પણ હા, મેળો કેદી ચાલુ કરીને
મેળો કેદી શરૂ કરે હવે કોને ખબર, કે છે હવે કાલ કરશે હવે.
આ તો પૈસા ન પડી જાય સારું. શું કેવું? તો એમાં એવું છે, મેળાનું મુહૂર્ત આજ થવાનું હતું, પણ નાના છોકરાનો મેળો ચાલુ થઈ ગયો છે. બધાને એમ થયું કે ઉદઘાટન છે તો બધા પબ્લિક આવે છે, પણ એવું નથી મિત્રો, આજે મેળો બંધ રહે, કારણ કે કાલે હવે ઉદઘાટનનું કહે છે. તો કાંઈ વાંધો નહીં, હાલો. Thanks for watching મિત્રો. અમારો બ્લોગ જોવાની તમને મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને આપણે મળીએ આવા જ એક નેક્સ્ટ બ્લોગમાં.